આ જીરું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ભેગું અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો પછી આપણે એમ કહીએ સીતારામ તો આમામ માછું સીતારામ તો ફાઇટ મરી તો તું ય જાવાનો છ અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાડ્યો તને પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા ખાંડની આજુબાજુ બાપુ પંચાળમાં અમારે કોળેના છોકરા બાપુ ભજન ગાય તને તના મેળમ કોકથી તમે આવ્યા હોય તો હા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુ ને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમ ના પૂતળા છે ને હવે નગર એ ભગવાન નો કદાચ બે ભજન ગાય ભગવાન ના પાંચ નામ લે તેમાં મને શું ખોઈટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયા ને શીખવાડી દે ભાઈ હાપ હોય ને એ અમને ખબર હોય હા તમે જોજો કલાકાર સાજા કલાકાર ના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું એનો તબલ છે જુદો હોય એની પેટી જુદી હોય કારણ કે ખબર હોય ઓલો હું તું મારશે હા પોય તો એક તબલ છે બધું હાલ્યું છે આ તો દુનિયાને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દૂધમાં માં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તોય મરી જાય ભિખારીએ મરી જાય ને કરોડપતિ એ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું ને મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા નાથ પાસે છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા ને મને સમજણ આવી ધારું થયું તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળુકા દુનિયામાં કોઈ છે જ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપડે તો આમ તો ઠેકડા ફરતા હતા ઓલે ચાવીવાળા રમકડા જેવું આપણે બધા ચાવી ફરી ભરીને મોકલાયું નથી લાગતું ચાવી ખૂટરે પછી કયું રમકડું આલવાનું મને બતાવો એમાં અમુક અમુક ઓલી ઓલી ઈસ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતા આપણે રમકડા અમુક અમુક કડક ઈસ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એકદી ખૂટી તો રહેવાની છે હળવો રહે બધાય બાબુ કરોડપતિ હોય તો રોડપતિ હોય તો ભલે બાપુ મારા નાથ પાય બધાની લગામ છે કોઈ કહેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમમાં નો રહેતા રામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે તમે જોજો ઝૂપડામાં રહેતા હોય ને માં મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દી નો હોય ઈ ઓલાને ખબર છે આ બધું છે ને પૈસા છે અહિયાં જ આખો છે વધારે પડતા પૈસા છે ને આઠ દિવસ આઠ દિવસ બીપી મપાવે ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે ભાત સિવાય કઈ ખાધું જ મર્યો હવે શું કરવું આ પૈસા ને પૈસા છે અહિયાં રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું તું મસર કઈક મસર કે ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય હોય બારી બારણા બંધ હોય તો અહીંયા કરડે બોલો હવા ઝૂપડા બારણું નથી ગાડલું નથી પંખો નથી કાઈ નથી તો એવડે મસર નહીં ફાળતા હોય પણ મસર નહી ખબર છે આવડા કાળી મજૂરી કરીને હું તા ઓલો મલકના ના ખિસ્સા કાતરીને હું તો એ ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કઉ છું કે કોઈ ગરીબ માણા રહેતા હોય ને હાવ જે ઝૂપડામાં બાપુ ભીખ માગીને ખાય ગટરૂમાંથી પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા બાપુ આમ લુગડા ધૂળમાં રમતા હોય ને મારો તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લે ની ખબર નથી એને પાર્લે નું કાગળી એમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે એ ખબર નથી એને પાર્લે નું પડી ગુ હોય ને બાપુ લુગડા વગેરે ના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો ના થઈ નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ અત્યારે મને તો અહીંયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી ફાટતી હતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો એ તમારી કોઈ દી તમારી મોળા મોળા તમને નો પડવા દે એ નો મોળા પડવા દે હારાની તો આખી દુનિયા છે ભલા મને પૈસા તો આખી દુનિયા સલામું મારે ગરીબ બાબુ ઝૂંપડામાં રહે છે એને કોઈ પૂછે હાથે માટે તહેવાર હોય અને કોક દીક પૂછજો કે હાથે માટે એમનો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુકડા વગેરે છોકરાની માં હોય ને એ એમ કે કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલના ના પૈસા નહોતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચ જો અપાવે પાંચસો કિલો તેલ ઝૂપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને ને જ્યાં લુગડા વગેરેના છોકરા ખાય અને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તો મારો નાથ ન મારી હકે કરવાની જરૂર તો આ છે મારા બાપ પછી કે હું નડતું હશે હું નડતું હોય આવો ભુવા પાસે દાણા જોર આવી નાખો તમે ઉના નડ્યા છે એ જોવો પેલા નડે કઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ ની કમાણી હોય તે માણા બોલ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા અને હારા મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય આપણને હું તો એક અમારી અહીંયા બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણીતા હતા નકર તો ન આપડે બેનો બોલાવાય તો મેં બેનને કીધું બેનને મેં કીધું બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો એ કે નજર નો લાગે કે એનો તો મેં કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય પણ મેં કીધું આ ઘટાડા છે તમારા કરતા રૂપાળા નથી એને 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 દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા મેં કીધું ઈવડે ઉજળા સાજા દેખાય તમે કે આવું ના એવી વાર્તા કહો પણ હું ના મેં કહું તમે દોરો એક નહીં બીજો બાંધવા હોય તોય બંધાવજો મને વાંધો નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગધાડા મેં કહું તમારા કરતા રૂપાળા નથી તો એને જેમ ને લાગતી તમને લાગે હાલતા થઈ ગયા મારી વાત ન કરી એટલે આવું બધું બનાવવા વાળાનું હલે છે આમાં હલે જાજુ ભણ્યા હોય કે આમાં નથી નથી એવું માનતા હો છે હા ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને વાત જવો તો હવે નીકળી ન શકતા હવે તમે નીકળો તો તમારે આમ થશે તમારે કે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા મારી વ્યામ ભરાવી દે એટલે એવું કઈ નહીં આ દુનિયામાં આપણે હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગત ને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે ભલા હમણાં કોરોના આવ્યો એમાં બાબુ હારા હારા જ મીર્યા જાજો ભાગ ઝૂપડા માંથી લગભગ નથી મેર્યા આમ પૈસાના ડટ્ટા ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન હોય ક્યાં મારો નાથ ધારે ને તો જ બાપુ બચી શકો બાકી જો કોઈ બાયુ સડાવીને કેતો એક કે ના ના હું કઈ કરું છું એવો કોઈ દી વેમ નો રાખતા બોલો ધરતી કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ ઉપર ધૂન બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુ બોલ્યા હોત તો થાત જ નહીં હવે અત્યારે તમે જોવો તો આપણે તેથી એમ થતું કે દુનિયા સુધરી હતી અત્યારે નવા કોટા ફૂટાવ્યું ન લાગતું બધા ભૂલી ગયા નથી લાગતું અમારે એક બેન ની છે ત્યાં ધરતી કપની વાત કરજો એટલે એકી એક ધરતી કપની વાત કરી પછી મારી વાણી ને વિરામ અમારે મોડી તાલુકાનું ટીકર ગામ છે ને ટીકર ગામ ગામના અમારે ભીખાભાઈ રબારી હતા આજ નથી આજે દુનિયામાં પણ બાપુ ભજન ની દુનિયાનો રાજા હતો ભાઈ હા તમને હારા હારા કવિરાજ બાપુ સાહિત્ય બોલે આ બાપા બેઠા ને એવો એમનો હાદો કેડિયું પહેર્યું હોય ધોતિયું પહેર્યું હોય માથે પાઘડી બાંધી હોય અને સ્ટેજ ઉપર બે ને તો તમારે જેવા બેઠા હોય ને એમ કે ઓલો શું માથે સડી એને હેઠો ઉતારો હેઠો ભૂંડો લાગે પણ બાપુ આમ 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 સાઉન્ડ હામો બેહે અને પછી બોલે ને પછી તમારે કેવું પડે કે બીજા કોઈને સાંભળવા જ નથી એને એને જ બોલવા જોઈએ બાપુ એવું કેવું જોરદાર બોલતું એ ભીખાભાઈ બાપુ આ લખ્યું છે ભીખાભાઈ એવો આ ધરતી કપની વાત લખી છે એટલે એ કે કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો કેટલા વાગ્યા આવ્યો હતો ક્યાં ક્યાં ફેર્યો અને ક્યાં કરી છે જો તમને બાકી બીજું કઈ માર્ચવાનું નથી મેં હમણાં તમને કીધું ને એટલે ભીખાભાઈ અમારે એવી વાત કરતા કે છવ્વીસમી જાન્યુઆરી બે હાજર એક ની સાલ ને તેથી હતો શુક્રવાર મહાસુદ બીજ હતી અને સવારના આઠ ને છે મિનિટે છ પોઈન્ટ હતો અને આનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપનો આંચકો આયો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું એટલે અમારા ભીખાભાઈ એવું કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ને ધ્રુજાવતો ભુજ લીધો ભરડો અંજારને ને આટો ફરી ખેડોએ નાખ્યું ખકડાવી બચાવને કર્યું ભાંગી ને ભૂકો રમ ઢોળતો સામે ખ્યાળી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જુનાગઢિયા લીધા જપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાયખો ઓલોવી નો દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય ભારી વલભીપુરમાંથી વસૂટો ગોયલવાડમાં ગુંજાણો ફોણા ભાગનું લીધું પાલીતાણા

વાપીમાંથી વસુડો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દીવાદાંડી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાણંદ છોસરો થઈ લખતર ને લગભગાવતો વઢવાણના પાડ્યા વાડ જોર કરી જોરાવનગર માથે મનાડો રતન પર ને રમઢોળતો સુરેન્દ્રનગર છોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રા ધ્રુજાવતો હળવદ નાખ્યું હલવલાવી રણની ટિકિટને ટાળતો દુધેના દેવળે દર્શન કરતો ખાટડીને ખખડાવતો ખકડાવતો વળતો વળ્યો આવ્યો મૂળીમાં માં મૂળી માંથી પાછો વળી આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ગામડે ગામડે તારા ભણકારા ભણે રબારી આવું કેમ કર્યું એવો બાપુ ધરતી કપ થયો ને પછી ઓલી રાહત રાહત નું બધું દેવાનું બધું સર્વે કરવા નીકળ્યા ધરતી કપ થયો ને પછી કે આ દુનિયા ને બધું કઈક સર્વે કરીને કઈક આપી સરકાર તરફથી એ બધા ખબર પડવા માંડી ને તે રાતે ઉઠી ઉઠીને વંડી ઉમેડ્યા પાડવા અને એ જે ખોટી પાડી છે ને એ હજી પડીશ તમારે જોવું હોય તો આવજો મારા હું તમને દેખાડીશ જે ખોટા ખોકા મારીને પાડી છે ને એ હજી પડી છે હજી આ તેવી વર્ષ બે હાજર એક ને બે હાજર તેવી ખોટી જેને પાડી છે ને એ હજી પડી છે આટલું આટલું થાય તોય બાપુ હજી પાસા નથી વળતા તમે જુઓ તો ખરા